અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, કાયમ ગઢના કાંગરે કોયલ ટહુકા કરતી, આજ કાળો કકળાટ કરી રહી છે તો દુશ્મનના ઘરનો કોઈ મહેમાન આવવા માંગે છે, માટે એવો કડક ચોકી ફેરો કરવો, માણસ કોઈ બહાર ન જવો જોઈએ, બહારનો માણસ કોઈ અંદર ન આવે, એવો મારો હુકમ છે.
ભલે મહારાજા, પહેલા આપણે ગઢને કાંગરે કોયલ ટહુકા કરતી, આજ કાગડા કાળો ગળાપો ખાઈને બેઠા છે. હું જોઈ લઉં છું, દી ફરે વાદળ ફરે, દી ફરે, કોનો અહીંયા ભૂખ મરામાં આવે બાપુ, આખો કટવા જ દે.
ઘણા રજવાડા ફેરવો, જ્યાં રાજ હારું હોય ત્યાં મુહૂર્ત હારો ન હોય, જ્યાં મુહૂર્ત હારો હોય તો રજવાડો હારો ન હોય. લાય જાતા જાતા નગર છે ત્યાં પણ તપાસ કરતો જાઉં. તે કોઈ રાજમાં
એ એમ પા.
એટલે પણ પોગવાય નથી દેતા. બસ આ રાજ સુધી જ આવ્યો છું.
કેમ?
કેમ, તમે કોણ છો?
હું દેખાતું નથી? હું પ્રધાન છું.
પ્રધાન.
તમે કોણ?
હું દાદા.
એ ભાઈ, દાદા ખરું?
કેમ કેમ?
કેમ દાદા?
દાદા એટલે દાદા.
એટલે ડાયરેક્ટ દાદા નો કહેવાય, નકર આગળ ભોનારી નાખી ઓલી પાસે રાવણ હેઠે છે.
એટલે?
એટલે દાદા કહેવાય, ગમે ના જાય પડી દેખો.
એટલે ગોર દાદા.
દાદા, તમે તમારી એવરેજ પડી નાખી, નકર મેં કીધું ત્રણ દાદા તમે અહીંયા હતા.
કેમ ત્રણ દાદા?
એક મારા બાપુ.
હા.
એ બીજા દાદા, એક હનુમાન દાદા.
હા.
પછી મારા બાપુ ને ત્રીજો હું. બીજું કોઈ દાદા અહીંયા થવા નહીં, બાકી તો મેળ આવી ગયો.
હા.
એ દાદા છે ઈ ગયા. એ કેમ તમે પધાર્યા?
કયું રજવાડું છે? કોણ રાજા રાજ કરે છે? પૂછતા આવો.
હલતા નહીં. બાપુને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ, આ કોના રજવાડા છે ને કોનું રાજ ચાલે છે?
અરે પ્રધાનજી, 20-20 વર્ષના નોકરી કરો, તમને પણ ખબર નથી કે કોણ રાજા છે ને કોણ રાજાનું રાજ ચાલે છે?
બાપુ, હમણાં ઉતાણી ગઈ કે ખબર ન રહી. વળી ગયો.
પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજાના રાજ છે.
નહીં તો બાપુ થાંગ્યા થઈ જાવ.
તે વાંધો આવ્યો છે?
ગરમ કેમ? હમણાં એક ફેરા તરીકે દાદા.
બોલો.
પિંગલગઢ નગરી છે અને પડિયાર રાજાના રાજ છે, તમારે જાવું કેટલે ઈ કયો.
બસ મારે એટલે સુધી જ જવું.
કેમ કેમ? હજી કઈ વેચવાનું બહાર નથી પડ્યું?
લેવું નથી.
તો?
શ્રીફળ લઈને આવ્યો છું.
હવે તો સારું છે, નકર તો તરીકાનું કેવું હતું, થોડુંક તકલીફ જેવું હતું, પણ તરોપા પાણી રેડી થઈ ગયું.
અરે તરોપું નથી.
તો?
કક્કણનું શ્રીફળ છે. કક્કણ.
હા, ઈ બાપુનું થઈ ગયેલું છે.
અરે પ્રધાનજી, મહારાજાને કહો ભૂદેવ આવવાની રજા માંગે.
હા, કહી દો બાપુને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
એક ભૂદેવ કાળો કકળાટ માંગ્યો છે તરીકાનો, આવા દો કે જવા દો?
રાજના છે કે પછી રખડતા?
તે તો ખાધેલ પીધેલ છે, તે રાજ જેવા જ લાગે.
રાજના હોય તો રાજી ખુશીથી આવવા જોઈએ.
પૂછતો આવું દાદા, રાજ તો આવો.
રાજના જ હોય. પ્રધાનજી, રાજના હોય ઈ જ આવે.
તો એવું તો આવી આવો.
એમ.